હાલો, Pruthvi બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં છું. અત્યારે હું લઈને આવીશું પ્યાસની કસોરી. ડુંગળી કાપી લીધી છે, લીલા મરચાં, ધાણા અને આદુ ને લસણ પેસ્ટ બનાવી લઈએ આપણે. આપણે પેસ્ટ બનાવી લીધી છે. હવે મસાલો ફ્રાય કરી લઈએ. ફ્રાય કરી નાખીએ છીએ આપણે મસાલો બધા. હળદર નાખી દઈએ, નમક નાખી દઈએ, કાજુનો ભૂકો નાખી દઈએ, થોડીક ખાંડ નાખી દઈએ. ધાણા જીરાનો પાવડર નાખી, લીંબુ નાખી દઈએ. તો આપણો કસોરીનો મસાલો તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં લીધો છે ઘઉંનો લોટ ને રવાનો લોટ મિક્સ કરેલો છે. આપણે લોટ તૈયાર કરી નાખીએ. નમક નાખી દઈએ, અજમો નાખી દઈએ. આપણે લોટ બાંધી લેવું. તો આપણે લોટ બાંધી લીધો છે તેલનું મોણ આપીને.
લાવો ને મમ્મા. મમ્મા, તમને એવું કરો. ઉસાવો.
આ રીતના સ્ટફિંગ ભરીને બનાવી નાખવાનું. આપણી કચોરી ફ્રાય થઈ ગઈ છે. આ મારી કચોરી તમને ગમી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ આપણી કચોરી બની ગઈ છે. કોમેન્ટમાં કહેજો તમને કેવી લાગી. ટ્રાય કરજો, બહુ ટેસ્ટી લાગે છે ખાવામાં. ખસ્તી બની છે, બહુ સારી બની છે. આ રીતના બનાવો, ટેસ્ટ બહુ સારો આવે છે. પ્યાસ કી કચોરી, શિયાળામાં ભાવતી પ્યાસ કી કચોરી. તો તમને મારી આ કચોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો પ્લીઝ. ને.